નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે આપણી એકમાત્ર ગુજરાત ગુજરાતી ચેનલ શૂટરમાં. દોસ્તો, તમારા માટે એક એપ્લિકેશન લઈને આવ્યો છું. એકદમ જૂની જ એપ્લિકેશન છે, પણ હજુ પણ તરત જ પેમેન્ટ આપે છે. દોસ્તો, એનું નામ છે વિન્જો. બે હજાર બાવીસથી હું તેને વાપરું છું, અત્યારે પણ તરત જ પેમેન્ટ આપે છે. તમને પેમેન્ટ પ્રૂફ બતાવી દઉં. વિન્જો પર તમે ગેમ પર રમી શકો છો. સોથી વધારે ગેમ આવે, તમે ઇન્સ્ટોલ કરશો એટલે પિસ્તાલીસ રૂપિયા તમને રેફર બોનસ મળશે, બોનસ મળશે. તમે જોઈ રહ્યા છો, ઓગણત્રીસ જૂને ઉપાડ્યા છે અને અઠ્યાવીસ જૂને તરત જ તમારા પેટીએમમાં પડી જાય. અને કઈ રીતના તેને રમવાનું, કઈ રીતના રેફર કરવાનું એ પણ તમને હું શીખવાડું છું. દોસ્તો, નીચે લિંક આપેલી છે, તેમાંથી તમે વિન્ઝો ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તમને મોબાઈલ નંબરને બધું પૂછે, એ બધું આપી દેવાનું. ત્યારબાદ આ રીતનું ખુલશે, તેમાં તમને સ્પિન દરરોજનું ફ્રી મળશે. અહીંયા સ્પિન મળશે ફ્રીમાં. પછી વર્લ્ડ વોરમાં તમે જશો એટલે અહીંયા ફ્રીમાં ગેમ મળશે. એક પણ રૂપિયાનું તમારે ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. અને રેફર કરશો તો રેફરે તમને એક રેફરે સાઠ રૂપિયા મળશે. રેફરમાં તમારે અહીંયા ક્લિક કરવાની, ક્લિક કરો એટલે લિંક આવી જશે તમારી વિન્ઝો લિંક. અને તમે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક ગમે તેમાં તમે મોકલી શકો છો અને રેફર પર સાઠ રૂપિયા કમાઈ શકો છો. અને સોથી વધારે ગેમો આવે છે, ગેમો રમીને પણ તમે કમાઈ શકો છો. રોજના તમે સોથી પાંચસો રૂપિયા કમાઈ શકો છો. એવી સરસ એપ્લિકેશન, તરત જ પેમેન્ટ આવી એપ્લિકેશન છે. હું તમને પ્રૂફ બતાવી દઉં. પ્રૂફ એક વખત બતાવ્યું તમને, બીજી વખત બતાવી દઉં.
તમે આ જોઈ રહ્યા છો ઓગણત્રીસ ને અઠ્યાવીસ તારીખ. હવે તમને મારા પેટીએમમાં બતાવી દઉં તમને અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખનું પ્રૂફ. મેં ફોટો પાડેલો જ છે એનો. જોઈ રહ્યા છો ને તમે, સિત્તેર રૂપિયા. તારીખ છે અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. બીજી બતાવી દઉં તમને, ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ છે ને વિન્જોમાં. તો દોસ્તો, નીચે લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરો. લિંક પર ક્લિક કર્યા બાદ વિન્જોને તમે ડાઉનલોડ કરી દો. ડાઉનલોડ કરી અને મોબાઈલ નંબરથી વેરિફિકેશન કરી દો. ત્યારબાદ તમે કમાવાનું ચાલુ કરી દો. બહુ સરસ એપ્લિકેશન છે. બે હજાર બાવીસથી હું તેને વાપરું છું અને ઘણું બધું અર્નિંગ કર્યું છે મેં. આ બીજા મોબાઈલમાં ખોલી એટલા માટે તમને અહીંયા ઉપાડમાં આટલા જ બતાવે છે. બીજા મોબાઈલમાં ખોલી, આ આગળનો મોબાઈલ જે હતો અગાઉનો એ બગડી ગયો છે એટલા માટે. તો તમે કમાણી જોઈ શકો છો, આ આ બધી કમાણી જ છે. તરત જ તમે ઉપાડ કરશો એટલે તરત જ તમને મળી જશે દોસ્તો. તો તમે લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાઇક પર ક્લિક કરવાનું ભૂલો નહીં દોસ્તો. નમસ્કાર દોસ્તો, પછી નવા વીડિયો સાથે મળીશું. જય ભારત, જય માતાજી.